અરે વેવાણ, આ હું?
તમે ક્યાં વાહે રહી ગયા તા?
એ બાપા છોકરાઓ,
એમ નહીં, આ લગન પૂરા થઈ ગયા, વિધિ બધી પતી ગઈ, અત્યાર સુધી તમે ક્યાં હતા? આ ગઢમાંથી તમને નોતરું મોકલ્યું તો તમે મોડા કેમ પડ્યા?
બાપા મને ઉપાધિ થતી હતી, છોકરાઓને મોડું કેમ છું, હજી જાન ઉઘલાવી નથી બાપા.
જાણતો નથી ઉકલાય, પણ તમારું અહીંયા શું કામ હતું એમ તમને કહું છું.
એમ મારો માં બાપા, હું જાનમાં આવ્યો છું ખબર લેવા. કાંઈ
પણ હવે રહી રહીને તમે હું ખબર લેવા આવ્યા, તમને નો ખબર પડે? ગઢમાંથી તમને નોતરું દીધું તું ને એકલા કેમ આવ્યા? બે જણા નોતરું દીધું તું,
એ બાપા, કોને કોને નોતરું હતું?
બે જણાનું લખ્યું તું, તમે એકલા કેમ આવ્યા છો?
હું એકલો જ આવું ને બાપા, બીજું કોણ આવે?
કેમ માર ગઢીને ન લઈ આવાય?
તારી ગઢી હવે ક્યાં એવરેજ આપે બાપા?
કેમ?
પગમાં હોજા સડી જાય, હાલી નથી હગતા. મને કે તમે જાવ નહીં, જરાક જાન કેમ મોડી પડી.
પણ ખાવા પીવામાં ધ્યાન રખાય, આ ઉંમરે તમારે ખાટું ન ખવાય હવે એટલી ભાન નથી પડતી તમને.
એ તો ઠીક છે બાપા વેવાણ,
હાલો તમને ઓળખાણ કરાવો, અહીંયા આવો. અરે પણ ક્યાં જાવું તમારે?
પણ મારે તો ઘણું સીધું હાલવું, રોંગ સાઈડ જ ખેસે, એનું શું કરો?
પણ આમ સીધા હાલો હરખા. અરે બાપા, તમે તો અહીંયા આવી નાક કપાયું છે હાવ.
અને આ હું બત્તી હારે લઈને આવ્યા?
હે બાપા,
આ બત્તી હું કામ હારે લઈ આવ્યા?
આ વેલા મોડું છું હોય તો ઠેહ ન લાગે ને બાપા.
આગા ઉભા રહ્યો આમ કહું છું ન્યા.
એમ થકો મારો માં, તારા બાપને હાસીન લાગ્યું આજકાલે. બાપાને મારો સવો આઈ લાગી જાહે,
ભલે લાગી જાય, બોલો માં કાંઈ
એ તારી જીભમાં વાળા નીકળશે, એ તને સ્ટીલના જીવડા પડશે.
ભલે નીકળે તો થારીને વાટકા બનાવશું.
એમ લાગે એમ એ હાય લાગી જાહે.
મૂંગા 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 નથી મરતા, મૂંગા નથી
અટાણે બાયડી છે, હવારે ભાઈડો થઈ જાય.
મૂંગા રહ્યા. ઈ તો સહી, ઈ તો સહી તમે સહી, ઈ તો સહી તમે.
બાપાને મારો એમ સામેથી ધક્કો મારો માં બાધવું હોય તો હામી સાચે વયાવો વયાવો વયાવો.
શું કીધું? વયા આવો તમે, તમારે વયા આવો.
Come on baby, come on
હવે દાઢી લખ લખે છે ને, come on baby, come on baby, હું સોટી પડ્યા છો તમે અહીંયા?
come on come on.
ઊભું તો હરખું રેવાતું નથી આમ.
એ તો ઉંમર પ્રમાણે એમ જ હોય ને બાપા.
અને હાકર
અને
હે બાપા,
આ ભેંસને બાંધવાની હાકળ હું લેવા લઈ આવ્યા?
આ ભે મોડી પડી એમ જાને મોડી પડી, હું ટાઈમ છે હાલની જરાક આમો જાઓ. હે બાપા, વાડીએથી ડાયરેક્ટ વયો આવ્યો.
એમ નહીં, આ ભેંનો ખીલો હોતો ને ઉપાડી એવા ભેગો, ખીલો હોતો ને ઉપાડી એવા.
હે બાપા, હા બાપા, ભે ખોવાઈ ગઈ તો હું ગોતવા નીકળ્યો, મને યાદ આવી ગયું કે જાન રસ્તામાં છે કે ક્યાં છે.
ઠીક, હાલો તમને ઓળખાણ કરાવું. હાલ્યો તમારે લાકડી હવે, હાલો
આ સુખી થાવ, આ કોઈ વાંધો નહીં, મેં તો નાક કપ્યું તે તો અડધું કુટુંબ કપ્યું.
તમે તો આખું નાક કપાવ્યું. મૂંગા મારો કહું છું.
આમણા આવો.
આ બાજુ આવો તો વેવાણ.
હા,
આ આપણે પતુના હાહુ છે, આપણા વેવાણ.
જય શ્રી કૃષ્ણ બાપા.
જય શ્રી કૃષ્ણ દાદા.
આ હાજા નરવો બાપા, વરો ઉકલી ગયો ને.
તે ઉકલી જ જાય ને.
હા, પણ તમે કેમ,
હારું હારું બાપા, આમ નમ રહે તો હું હોત ઉકલી જાય.
એ દાદા તમે કેમ મોડા પડ્યા?
મોડા બાપા જાન મોડી પડી, મારે નોતરું તો હતું પણ હવે એમ છું તું કે હાલની આગળી જરાક જાવ જાવ, મોડું થઈ ગયું.
એમ નહીં તો જમીન જાજો, હવે જમીને જાજો એમ, ખાઈને જાજો એમ.
હે નહીં બાપા, હું સાવી નથી થકતું, તમારા ગઢી હાટું હિમ કરી આપો તો.
ઈમક્રીમ નો કહેવાય, આઈસ્ક્રીમ કહેવાય.
આ જો ઈ આઈસ્ક્રીમ, આ કોઈ વાંધો નહીં, હું લેતો જાઉં ગાયે ગા.
હા, કઈ લઈ આવ્યા છો વસ્તુ લેવાની?
તમારી પાસે ડબ્બી નથી બાપા, ડબરો કેવું?
એ તમારે ભેગું લઈને આવાય ને પણ.
કોઈ વાંધો નહીં, એમ ઘૂસતા હો માં બાપા. બાપો હવે તમને નડશે.
તે નડે જ ને, નડે જ ને પણ.
આદિ લગ્ન હતું ત્યાં સુધી ખૂબ ખાધું, હવે બાપો નડશે તમને,
હું ખાય હડસેલા વયા જાવ આમ.
વયો જાય ને.
હાલો તમને મૂકી જાવ, હાલો મૂકી જાવ.
હે ઘડીક તેડી લ્યો ની.
એ તેડાય નહીં હવે, આવડા મોટો તેડાય છે પણ.
હલો.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
और अभी तक आपने मेरे चैनल को सब्सक्राइब नहीं किया तो इस रेड कलर के बटन को दबा के सब्सक्राइब कीजिए और इस घंटे को बजा दीजिए फ्री में लेटेस्ट वीडियोस सबसे पहले देखने के लिए।